હાલ વિન્ટર સિઝન શરૂ થઈ ગયું છે ત્યારે જે ડોગ બાઇટના કેસોમાં પણ વધારો નોંધાઈ રહ્યો છે, ત્યારે સુરતમાં પણ છેલ્લા ઘણા દિવસોથી ડોગ બાઇટના કેસોમાં વધારો થઈ રહ્યો છે. તો આવો જ આપનું નામ?
મારું નામ ચિરાગ ગામિત છે. હું સિવિલ હોસ્પિટલ સ્ટાફ ડોક્ટર તરીકે જોબ કરું છું.
હાલમાં જે ડોગ બાઇટના કેસમાં વધારો થઈ રહ્યો છે, કેટલો વધારો નોંધાઈ રહ્યો છે?
વધારામાં જો પર્સન્ટેજમાં તો 20થી 30 ટકાનો જેટલો વધારો થઈ ગયો છે. કેમ કે પહેલા જે આવતા હતા ત્યારે 70 અરાઉન્ડ જેવા આવતા હતા, અત્યારે 100 પ્લસનો આંકડો થઈ ગયો છે આપણે ત્યાં.
જી, ગઈકાલે અને આજમાં કેવા કેવા એવા ક્યાંના ક્યાંના વિસ્તારના કેસ?
સચિન, ગઈકાલે જે સચિન વિસ્તારનો એક આવ્યો હતો ને આજે સવારે એક ભટાર સાઈડનો ને એક પાંડેસરા વિસ્તારનો આવ્યો હતો કેસ. અને
જે આ સિઝનમાં જે કહેવાય છે કે ડોગ બાઇટના કેસોમાં વધારો છે, શું કારણ શું?
વિન્ટર સિઝનમાં એવું હોય છે કે એમના બ્રીડિંગ જે સિઝન હોય છે, જેના લીધે જે ફિમેલ ડોગ હોય છે એ એગ્રેસિવ થોડુંક એના પપીના માટે, એના પ્રોટેક્શન માટે એ એગ્રેસિવ થઈ જતી હોય છે અને થોડું ક્લાઇમેટના વિન્ટર ક્લાઇમેટમાં બી થોડુંક ચેન્જીસ આવવાથી પણ થઈ શકે છે.
હાલમાં જે ડોગ બાઇટનું છે વધારે પ્રમાણ જોવા મળે છે, ત્યારે લોકોએ કઈ બાબતે સાવચેતી રાખવી જોઈએ?
આમાં લોકોમાં ધ્યાન રાખવાની બાબત એ છે કે જે નાના બાળકો હોય છે, જે નાના બાળકો જે ઘરની બહાર રમતા હોય છે, એમનામાં એમને ધ્યાન રાખવા, મા બાપે ધ્યાન રાખવાની જરૂર છે. મા બાપ અંદર ગમે બીજે કામ કરતા હોય છે અને બાળકને એમ જ રમતા મોકલી દે છે, જેના લીધે પેલા બાળકો એને પથ્થર મારવા જાય કે પાસે જાય છે, તો એને એકલું મૂકવું જોઈએ નહીં, એનું ધ્યાન રાખવું જોઈએ.
ડોગ બાઇટના કેસોમાં વિન્ટર સિઝનમાં વધારો થતો હોય છે. મહત્વની વાત એ છે કે જ્યારે વિન્ટર સિઝન હોય છે ત્યારે એનિમલ્સ અગ્રેસિવ થતા હોય છે, જેના કારણે જે ડોગ બાઇટના કેસોમાં પણ વધારો થતો હોય છે. પહેલા જે 70 જેટલા કેસો આવતા હતા તેના બદલે હાલ અત્યારે 100 જેટલા કેસો થઈ રહ્યા છે. મહત્વની વાત એ છે કે ગઈકાલે પણ જે સચિન વિસ્તારમાં જે બાળકને ડોગ બાઇટનો કેસ સામે આવ્યો હતો, જેમાં બાળક ગંભીર રીતે ઘાયલ થયું હતું. તો આજે પણ વહેલી સવારથી ડોગ બાઇટના કેસો નોંધાયા છે, જેથી આ જે વિન્ટર સિઝન દરમિયાન લોકોને જે ખાસ ડોગ બાઇટથી બચવા માટે સાવચેત રહેવું તેવું પણ અપીલ કરવામાં આવી છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર સુરત.